હે શૈલેષભાઈ, તાર જબર પડે.
હા. એટલે આ જુઓ ને, ફુકારી રહી છે.
હા, અને ડોશીએ ક્યારથી કાઢી મેલ્યો પાહો.
ના હોય, કેમ તે કાઢી મેલે આતારમાં?
હોય. હે, બસ વળી
રમતા જોગી કન્યા છે.
વાહન વાહન કીધું નાખીને આવતો રહ્યો તેમાં.
આમ છૂટા છોડવા તને ભેતે બેતે.
અલ્યા પણ ખાવા કોણ કરી આલે ફૂટો
ડોશી બેન ઘરેથી કાઢ્યો ચોપે તો વળી તો પણ તેમાં બા આવ્યો.
અલ્યા તારી આ બારમાં ક્યાં આયા અડધી રાતનો?
તારે?
ચમ બારમું આયા? આ તો હંગાત બધુંય.
લા તાપા આયા.
અલ્યા
મોણી અબદાવાની ઉંમરે તાપા આયા બા તો.
અરે રે બા, ચમ તી આમ ઉડ્યા આયા?
હા બેટા બોલો. ત્યાં શું કરે ડોશી છોકરો કે જો ચોપે તો ચોપે ટાળ્યો તાપતા
હે,
આમ ખાઈને આયા કેમને એમ કાઢી મેલ્યા?
કાધું જ છે મોટા તો બે મોટા
તેમાં તાપે એમ તો નહીં કરે હજુ તો લાકડા હજુ હવે લેવા જ આવે.
લઈ
આ હે બા,
હે, લાકડા લઈ આવો ને બા ને
આવો બેટા લાકડો તો તાપ કરવાનો.
એક
એક કામ કરો, એક ભજન અસલ મજાનું કઈ ના આવે એટલે અમને મૂડ આવે એટલે અમે લાકડા લઈ આવો.
મસ્ત ભજન ગો બા, એક
વજન તો પણ લાકડા લઈ આવો તો.
હા, લઈ આપે. એક ભજન સંભળાવી દો અસલ મજાનું, આમ દિલ રાજી રાજી થઈ જવું પડે.
હા
ગો બા ભજન.
હો,
રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા જી.
બા તો જબર ભજન તટકા.
હવે
આ દમ ચડી ગયો બાંધતો.
દમ ચડી ગયો.
બસ
વાલા અવાજ છે જૂનો થાય હવે
ઉભા ટેકો સારું
હાય બાને તમારું
ઘટપણમાં.
અરે અવાજ તો બહુ
કમર થઈ ગયો.
પાંચ પુત્ર
આવ્યો છે.
ટાકો
25 નારી, એક નારી એવું બજાયા જી.
જો વાલજીબા ભજન ગાય.
તમે એક ગઈ નાખો વાલીમાં
પાંચ 25 ને એક ઘેર લાવો, ગમના દોરસ લાવો નગરમાં, રમતા
હે રમતા જોગી
જબર.
જોગી આયા જી.
આયા. બા ભજન જબર ગાય હે.
હજુ પાહો દમ ચડ્યો,
હા, બાને ચમ દમ સડે હે?
દમ ચડે. હા,
પાંચ પુત્ર 25 નારી, એક નારી એવું બજાયા
એ હે બા આમ તો જબર ગાય લ્યા.
બા જબર ગાય લે.
જી.
ઓય પેલા લ્યા બા તો કલાકાર
હવે આય આય
ભગત કબીરા સુનો ભાઈ સાધુ, એક નારી એવું બજાયા નગરમાં, રમતા જોગી આયા.
હતા. હોભળો બા ભજન ગાય, તમે જિંદગી ચો કાઢી?
બસ બસ, હવે રાજી થઈ ગયા, મૂડ આવી ગયો.
તો ગાય
હાલો હાલો, લાકડા લે, લાકડા લેતા
હાડો આપણે લાકડા લેતા હળો.
બસ બેટા.
તમે તાપો, અમે લાકડા લઈને આવો હો.
હો
આ તો અવસ્થા થઈ ગઈ નહીં હવે.
હા પેલા તો ભૂડા કલાકાર ગાતો પણ હવે
આ તો હે લાકડા ચેના લેવા જા? હા
કિયાક નું બૂસ માર દાડો મુની બેનો.
આ તો બૂચ માર દો. હો
આમ તો બે ઢગલા જ પડ્યા હે.
અલ્યા ઈ આ કના હશી?
હે સી કરા ઓલા ઓય ચાલુ થતા.
ઉપાડી લો, ઉપાડી લો, તમ તાર ઉપાડી લો, કોઈ પૂછવું નહીં. જી આવે તો જોયું જાહે. એમ મારા બેટો જબર ખંભે કર્યો હે. બા ઉપર ના નાખતા. જો બા લાકડે લાકડા હતો.
હા, લો તા
લાકડો તો લાય મારો છોકરો બેટા.
ઓય
લો તાપો
આમ થાય ડોશી છોકરો બેન ઘરે મેલ્યો ભેગો ચોપે તાપ જ ખરી તા
હું તો લારે લાકડા લાયા, હું તો છૂટી પડી. મેઠો બા કે લાકડા લઈ આયા ચિયાકનો પારો, હું તો અડ્યોય નહીં.
બેટા. ઘણા ઘણા ટુકડા મેલો એટલે હાથે ભડકો થાય.
આ કાળુ ભાઈ ને અમે જો વાવાઝોડું આવે ઉડતું. હવે ઓલી ડોશીએ મોઢ પારો નાખ્યો છે.
તાપો.
આ તાપો. હાલો તાપવાનું જ છે.
આ ફૂંકો બેટા, બેટા ફૂંકો તો.
હું કોણ વાલજી બા કે હા સડે તમને.
અલ્યા એ ધોતિયા
બા
અલ્યા એ
બાળ્યો.
ભળ્યા નહીં ને.
બરત નહીં બેટા, પણ હસુ બને સમજો.
તું એ જોઈને નાખ નહીં લ્યા.
ફૂંકો ને બા, ફૂંકો તમે.
હમણાં ઉડતું વાવાઝોડું નટુભાઈ, નટુભાઈ ઉડતું વાવાઝોડું લઈને આવે લાગે.
ફૂંક મારો કે લ્યા?
ફૂંકો કે ઉભા રહો, હું ફૂંકું.
એ
એ બા, બા બળ્યો બા, બા, બા.
કેમ બેટા મારું?
આવચો કરે હે,
અલ્યા બા, બા ઉડ્યું તો
આવચો કરે હે તું.
આ અલ્યા કેમ આમ કર્યું તે?
અલ્યા જોજી, આ બાને હમણાં આટલી ઉંમરે આ હાસનું ઓલું થઈને પડો.
કાગજ લાવતા નહીં, એકલા લાકડા લાયા.
પારો હમણાં મારા સોરી પાવ હરકું નહીં પાવું હળગાય. એક તો હેર નોનું પાવું નોના મોઢે બહુ પાવર કરે છે.
હળગાય. ઓય
કેવું ઉડાડીને મેલ્યું
હળગાય બેહો
બધું હળ.
બા.
નહીં હાલ આ લાગે
બા
હા બોલો બેટા.
પાવ મેં લેજો.
અને ડોશી વખો નહીં પાડતી ને?
વખત નહીં પાડતી, પણ ઘરે વાળી તગડી મેલ્યો કે જો ચોપે ચોપે આ ત્યાં છોકરે શું ઉડાડ્યું મને.
જોજો આ નટુ નટુ છોકરો છે કળ કરે હે.
આવું ના કરાય બેટા.
બા તમે એક ભજન તો ગો, જબ્બર ગાયું હો.
પણ હવે બેટા મને અવાજ હવે થોડોક નહીં આવ્યો અને હું ભજન મેં હવે પહેલાં તો કલાકારનું હા હવે બેટા આ છોકરો વેરી નાખ્યું તું બધું એ ગારે.
એ તો હું આમ ખાણું થોડું કસલ ગો ભજન. હે હવે બેસજો ને મરી જાહો ટાઈટના હે તાપે. ઓવે બેહો હરખા બેસજો.
બેહો.
આ હળગાવો બા.
એ ભગવાન.
મારે ભાઈ આ મમરું હાચવવું પડે.
એ યાગાર્યું હળગાવો કે યાગારા?
પેલું લાકડો ઓછો થાય છે ને, શીખે ચિયા લઈ જાય લાકડા. અલ્યા તારે એક ભાવ તો ઓછો હે, મને જવા દઈએ. આ મારા બધા તાપા વાળા લાકડા લઈ જાય લાગે.
આપણે બાએ ભજન જબર ગાયું નહીં?
ભજન જબર ગાયું.
જબર ગાયું. એટલે બા તમે તો
હા
હા
કલાકાર જેવા લાગો હો, પણ ભજનમાં
અલા બેટા હવે અવાજ થતી ને એટલે
આ જો એ હું નતો કેતો કે અમને ઉડતા ભમરા આવે હે.
આ ચોથી આયા બારમાં હોય.
આયા
અલા ડોશી છોકરો ચોપે તો
હવે તો ઘરે ટળ્યા રો.
આયા
ચોપે આવ્યા બેટી.
શું લે તમે મોહન વાતો કરો હો?
ના ના, એ તો અમે આ ખાલી તાપવાનું કહો.
અમારી વાત.
હા, તાપવાનું કરો. એ લાકડ ચોથી લાયા?
હા એ તો બાએ ભજન ગાયું કહું રમતા જોગી આજ આયા નક્કી રમતા જોગી.
લાકડો તો વળી તાપવા લાયા હે ઊભી વાળામાંથી.
એટલે ચોથી લાયા? તાપા લાયા ભીવાડમથી?
શું ટાઈમમાં વળી જ્યાં મળે હોય લઈને આવતું રહેવાનું હોય.
હા, એટલે હાચું બોલો ને કે એક ધોકા તો લોબો શેર કરી નાખીશ.
ચમ
ચમ હે શું હતી
શું એટલે લાકડા કના હતા?
એટલે શું થયું?
તારા તમારા બાના લાકડા હતી જતન તમે લઈને આવતા રહ્યા.
તે લાકડા તમે લાયા? હા ઓલે હી
ચોથી લાયો?
તે અહીંયા બહાર ના મેકાય ને તાર તમારે
આ કે અમારા હે.
કને એટલે કને લાકડો કયો લાયો હે?
તમને ખબર હે એમની તમને ખબર કે આ મેઠબા શેઠથી એવા હે લાકડા કોણ જીરન ધીરે પડે લઈને આવતા રહે.
તો તમને એમ કે બાપુ આ બાપુ એવા હે,
એ ભયા દેવો છે નહીં.
એટલે હજુ દેહો નહીં, અમે બે હારે હતા.
એટલે તમને નહીં ખબર કે લાકડો કને તમે કને લાકડો નાખા દાડ્યો હે?
એટલે અમે બે હારે હતા હો બા.
હે, આ લાકડા તમે કને પૂછી લાયા હો?
હા ગોમના સરપંચ ને.
સરપંચ તારો બા હું
હે
અલ્યા આ તો મારા બેટા ભમરા ઉડાડી રહ્યા.
હોય છે ચમ
તમે પણ ક્યાં અહીંયા જાતા ચાલ અહીંયા
હે? એ
લા મન
સોટ્યા. ભમરા ભમરા જો.
આ લાકડો તું ચમ લાય એમ કે મને કયો લાકડો હોય કયો મારા લાકડા હાથ કયો અડાડ્યો હે?
હે આ હું એકલો જ દેખવા ચેલા દેખાવા વાસુ ફૂટી જઈ, વાસુ ફૂટી જઈ.
આ કેટલા હે? હા
તો પણ તાર નકરું તો ડાબલી મોઢા શું કા કે કરે મુલાયો
હું એકલો જ નજર પાઉં.
અલ્યા વાત
મુલાયો.
આ ચેલા જણા વગર આ જણા હે ચેલા જણા
સાચી હતી. એ બા
એ
બોલો બેટા.
કો આ બાની તો શરમ અડો.
એ ડુહા, આ લાકડો કોણ લાવ્યો હે?
અલા
બા
બા બા લાયા, બા બા લાયા ટરસો બા.
પડે તો કોઈ વેલ લો, છોકરું તાપા થાય ગાડી લેવડાય.
બોલે તું બોલ, આ
હા
આ બા લાયા તા, આ બા લાયા તા.
લાકડો કોણ લાવ્યો હે?
આ બા લાયા તા.
ના બેટા મારો હિંમત નથી, પણ તો ગાડી દોસ્તો બેઠા લાવે બેટા.
આ બા નહીં લાયા તમે ભર્યા તળામ કોણ આવે ને કમણે એક આડી ઊંધા નાખીશ.
બેટો આ તો ઓળખો લાગે.
બોલે તું એ મેઠા.
હોય
હારું.
આર્યા લાયા તા આર્યા. હવે સાચું કર આર્યા.
તમે લાયા હતા?
આ તો બાર ના મેકાય ને.
તો પણ તમને ખબર પડે કે લાકડાના હાથ ના અડાડે, લાકડાના હાથ ના અડાડે.
અલ્યા એ બારો બારો રો.
મીઠું શોટ.
હા હારે આયા હતા. અહીંયા બે આવા બે અહીંયા હતા.
ના, હું નતો હારે, હું નતો હારે, પણ હું તો
લાકડા તમે
ના ના,
શેટો ઉભો રહ્યો તો અને કીધું લાકડા હેડો કહું.
મેં તમને શું કીધું તું?
મને બે સોડી ના સોડી બે સોડો.
હું સોરવા નહીં હમણાં.
આ ઓ બે થોડો ગોમમાં કોણ કે નહીં.
ના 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 છોડાય, અરે ટાટ બહુ પડે હે.
આ લાકડા તમને ખબર હે મારા ખેતરમાં મેડે ને
હા, ઓમ તાકજો, ઓમ તાકજો. એમ તો મેં કીધું આ મેઠા ભાઈ કહું લાકડા ના લેહો, તી મોન્યા જ નહીં, શું કરે?
તો પણ તમે હંગાત ચમ ગયા તા?
પણ આ તો કે હેડો કે માર ઘરે લાકડા લાવો, ના તો વચ્ચે પારો પાડી ગયા ઉપાડીને આયા.
હવે હંગાત જો ને તો તારું તો પાછી નાખી હાથ પગ
ના ના, હવે નહીં જવું, નહીં જવું.
એ ઈ પા હોય ને બધાને કે કરશે કે મેઠા બાર મારા હતા એટલે બે આને છોડ દો, એટલે છોડ દો છોડ દો.
લે છો. તારે ભલે કે તારે તો આબરૂ કાઢે હેઠો બે.
ના ના, મેઠા
હાલો
આ લાકડા ડબલ ભરેલા હેડ ઉભો થા.
બા તો ટાટ આયા.
એ ડોહા ઉભો થા. આ તું ચમ તાપે? આ લાકડા ભારો પર
અલા એ હવે બાપડે ક્યાં આટલી ઉંમરે ભારો, હવે નાસી આવો તમે તમે.
એટલે મને બેહવા દો બટી, મને હિંમત નહીં લાકડો ફાડા.
તો તને એકલી હુર સટે તો તું લાગે કે નાખે જ ભારો.
આ બા
ના રે, આ બાર લઈ જો,
ઉભો થાય,
બા મિલી આવો જો.
બા ભારો લઈ જો.
ઉભો થાય.
લાવ નાખો તો દાવત પડશે.
અરે રે, આટલી
નકે
અલ્યા પાવળિયા
ઉંમરે ભારો ઉપડાયો.
પકડ બંધ થાય ને પાવડે હમણાં એક જ ફેરે
હલવાના.
બાને ધોકો આલો ને ભારામાં ને ભારામાં પડશે, ગોથું
ભલે
મારો
ખાઈ જાય.
મરતો.
છોકરો ઊંચું તો કરાવો.
ઉભો થાય, ઊંચું કરે.
એ બે ડોર ઉપડાવો, બે ડોર ઉપડાવો.
ઉભો થાય ને એક આડી તો લોબો કરી નાખી.
એ નોખું થાય હમણાં લાગે હાલ ને હાલ.
એટલે હમણાં લઈને પડે નહીં.
બા ખસકાયું
હેડ આગળ થાય, આગળ થાય ને એક આડી ઊંધો પાડી.
એ રમતા જોગી.
રમતા જોગી જાય જો લાકડા લઈ.
હેડો ફટાફટ ને શોર્ટ હો બે. ઓય નાખ હું મારો ઓસાણો હેડો નાખ કેવો નાખ.
હવે હવે હરીશ
હેડો આગળ થાય. હવે આજ કોઈને ભીગો કરી તું ઓય આગળ હેડ, તને જેડો હાલ.
મારો જેડો તો લાવો.
ઓય ઓય
આરા ચમ ડોહાના ભમરા ઉડાડવા થયા?
ડોહાન છોડતા નહીં અવસ્થા થઈ ગઈ.
અલ્યા ટાઢનું તમે રહેવા દો, નકા મહિનું માથે આવશે અને તમે બારમું બારમું માથે આવશે.
એક જ ખાઈ પી એવો હે ડોહો. ઓય
તો પણ તમારી ડોશી પાસે લઈને લેતા તો લાકડા ડોશી તો ઘરે કાઢી મેલે મારી મારી.
હવે તમે ઘરે જતા રહો, હવે નોતું ના કરવું ને તો ઘરે જતા રહો જો
હવ હવે જતા રહો.
હા હા, હું ઘરે જઉં રોલો.
સાચવી.
તાપો તમ તાર બધાય તાપો.
હવે નોતું ના કરવું હોય તો હેડતા થઈ જો.
હા જતા રહો. માર ના ખાવી જતા રહો સુખ શાંતિ.
હવે મજા નહીં
હારું
તમને લાકડા મળી ગયા બરોબર?
આવે.
હવે સોબડા ઉતરી જાય પા.
નતો બોલતો તો ઘડી વાર જતા રહો.
અરે જાર my કાંગલી તાપ ફોન મોની
જતા રહો.
લાકડા હાલ દીધા, હવે જતા રહેજો.
હવે ઉપર ને આમ ઉપર.
હવે બેસો જા હેડ ઉપર.
લાલ સોન મોની જીબની
ઓય લાકડા અહીંયા હતા એટલે ને પણ હું ભમાયા વગર ના રહું.
તમને તો હવે બે તાળી ગયા, બે બંધ થો.
પણ લાકડા અહીંયા હું લાયો તો ને
અલા મને તો
અને
એટલે.
ભારો પડાયો.
પાછા મને હે મને કેવા કેરેલા હોય એમ
અરે લેવા દેવા વગર લાગ્યો ઉપાડી ગયા. અલ્યા એ અલ્યા
લ્યો. લ્યો ઓલો ડોહાન વાગ્યું.
હાલ્યો.
અલ્યા બાને આટલે આ બા પડ્યા બોલ
એ બા બાજુ નહીં તમે
બાજુ તો નહીં પણ પાણી પાણી થયો.
ગોથું ખાઈ ગયા.
અલ્યા
એ તો વાંધો નહીં હવે.
એ વજન વાળું છે ઓય સાહેબ. જાતા તો એકલા ઉપાડી જ જતા રહ્યા બહાર ના. હવે તો મારા બેટા
બેહો બા, લ્યો ભમરા ઉડાડી મેલ્યા.
ઉડાડ્યા લ્યો.
બા તમે તમારે જવાની ખબર ઉપાડો.
લખુંદરું અમે લખુંદરું જ રે નહીં.
એ વાત સાચી.
આ ખચીરી ઓને ખચીરી દેતવા પાડવો પડશે.
અને કેવા ગયા નહીં ગોળી ઘોડ ગયા હે ને ઉડતા.
આ બાને ગોથું ખવડાવ્યું બાને.
આ દેશમાં પાછો હળગાવો આપણે.
હવે શું હળગાવે?
અને આને પા ડબલે જવાનું, ડબુ ડોલ લઈને આયા પાણી વેળા તારી આ માર નાખાય.
અને કોઈને લાકડા લવાય? હે, કોઈને લાકડા લવાય આવરી?
હે, લવાય જ નહીં.
શું લવાય? આ જુઓ, લવાય એવું કર્યું.
એ વાત સાચી હો, એ વાત સાચી.
મને
અને આ
સુખ શાંતિથી સાફ કરો હોય તો આમ હારે ગોતીને લાવવો પડે.
તમે વળી આ તાપતા હતા તો વળી શું કીધું? આવતા પેલા એગારે તાપ્યા, લાકડે તાપ્યા.
હોય, એ વાત સાચી.